અમરેલી જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ. ખાંભાના સરકડિયા, ભાવરડી અને જીવાપર સહિત ગામમાં વરસાદ પડી રહ્યો છે. રાજુલા શહેરમાં પણ ધીમી ધારે વરસાદ ખાબકી રહ્યો છે. સાવરકુંડલા, ખાંભા, રાજુલા અને જાફરાબાદમાં વરસાદી માહોલ જામ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે અને વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાવરકુંડલા, ખાંભા, રાજુલા, જાફરાબાદમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. સમગ્ર પંથકની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાંભાના સરકડિયા, ભાવરડી અને જીવાપર સહિત ગામડામાં વરસાદ વરસી રહ્યો છે અને રાજુલા શહેરમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. સાવરકુંડલા, ખાંભા, રાજુલા અને જાફરાબાદમાં પણ વરસાદી માહોલ પડી થયો રહ્યો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.